શરબતની તૈયારી હાલે છે. જો જા છે અલ્ફેજ, અમારો નાનો છોકરો જે ગામડે રહે છે. કા તું ગામડે રહેશો ને? અમારે જો આ શરબત વેસાવા માંડ્યું. જો અમારા વેસે છે, મારા દેવ વાળા ઊભા છે ને, જો માતમ કરવા વાળા માતમ ચાલુ જ છે, ચાલુ વરસાદ. જો ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો ને? હવે પણ મજામાં જ છીએ. ને આજનો આપણે બીજો ભાગ અત્યારે પાંચ વાગે શરૂ કર્યો છે અને અત્યારે વાગ્યા છે પાંચ. થોડીક વાર પછી હુસેની શોખમાં આપણે મોહરમ બાપુને લાવવાના છે. તો અત્યારે બધા જો શરબત બનાવે છે. જો કા સજીત, જો ટાંકીમાં નાખી દીધો છે બરફ ને હવે નાખે છે સેકરીન.
શેકરીન નથી, ફ્લેવર છે.
તો શું છે? ફ્લેવર છે. તો જો આ ઓરેન્જ ફ્લેવર છે. ઓરેન્જ છે ને કાસા? આપણે લાવ્યા હતા ધોકડવાથી ઈ જ છે ને. જોવો ફેમિલી, તો છે ને આ છે અલ્ફેશ, અમારો નાનો છોકરો છે, આર્યનનો ભાઈ. પણ અમારી પાસે નથી રહેતો, અમે મારા કાકાજીને આપેલો છે, તો એ ગામડે જ રહે છે. પહેલાં છે ને મારે એનું મોઢું સસ્પેન્ડ રાખવાનું હતું, અમારે પબ્લિક નહોતું કરવાનું, નહોતું દેખાડ્યું. અમારે એવો વિચાર હતો કે અલ્ફેશ બોલવા શીખી જાય ને ત્યારે એને બધાને મોઢું બતાવવાનું છે એમ કાંઈ એવું કરવાનું હતું.
હા,
પણ અમારા ઈલમની રાતનો ઉજાગરો હતો, તો પછી એમ કાંઈ જોયું નહીં, વિડીયો શેક નહોતો કર્યો, ભૂલી ગયા હતા ચેક કરવાનું. તો ઇન્સ્ટાગ્રામમાં અપલોડ થઈ ગયો. યુટ્યુબમાં તો આને મોઢું હંતાડેલું જ છે, પણ યુટ્યુબ ઇન્સ્ટાગ્રામમાં વયો ગયો હતો એમના. તો કીધું હવે સસ્પેન્ડ નથી રાખવું, આપણે પબ્લિક મોઢું કરી નાખીએ. તો જો અલ્ફેશ છે, કોના જેવો લાગે ને એ કહી દેજો. દેખાડો આ અલ્ફેશ, આમ જો તો આમાં બોલતો ભાઈ, આમ જો, આમ જો, કોણ છે?
આમ આમ
જો બોલાવે, જો બોલાવે તને આયા. કોના જેવો છે એ જરા કોમેન્ટ કરજો બધાય. જો ફેમિલી, તો જો અત્યારે મોહરમ બાપુને લઈને આવે છે હુસેની શોપમાં અને આ છે અમારો શોપ.
હાલો જો આપણે મોરમ બાપુને લઈ આવ્યા ઉષાની શોખમાં, તો જો ખતમ દેવાનું હોય તો મલિંદો ને એવું લઈને જાય છે બધા. જો હાલો ફેમિલી, તો હવે જવાનું છે આપણે મોરમ બાપુએ સલામી કરવા. કેમ કે મારા હાહુ એક આખ મકાન માનેલા છે ચાંદીના, તો એ સડાવવાના છે કા. હા જો ફેમિલી, આવું કાંક છે મકાન. સલામી કરી લીધી છે જો બધા. હે
કાકા છે કે તો
હું હા જો એ બધા બેઠા છે, બધા મોટા મોટા માણસો વડીલો. હું ક્યાં છે કાકા?
ઓલા બેઠા એને લીધું ને.
હા હા લઈ લીધું લઈ લીધું બધા.
સુરતમાં બતાડજો પછી.
બડી માએ તેડ લીધો છે જો ઇમરાનને. ઇમરાન દાંત કાઢે છે જો કેવો.
કાકાને ઉતાર ને પછી કાકા.
જો બધા બેઠા છે, બધાને ઉતાર લીધું.
હવે અનિશા, ઓલો કઈ મારા ભાઈ છે કઈ
હા જો અમાર ભાઈ છે. જો આ ગોરીલો બેઠો જો,
ઓલા કઈ મારા મામા છે કરી
જો અમાર કરીમ મામા આયલા આવે. જો હું કયો છો મામા?
કાંઈ નહીં, મજા છે.
કે ઉતારતા હોય છે.
હા હાલો આવી જાવ બધા શરબત પીવા. જો અમાર મદીબેને સાલો કરી દીધું. તો જો યા હુસેન લખેલી પટ્ટીઓ આવી ગઈ છે, આર્યનને બાંધવાની છે. કે મારું જો એને આવું બહુ ગમે. યા હુસેન કે તો તને બાંધ છે. જો યા હુસેન કે તો યા હુસેન. આ આ છે ગોરીલો કા? ગોરીલો છે ને? સરસ છે સરસ છે. ઉતારી લીધો તારો જો ડાકુ. હા જો હું કે છો દા?
આ ગોરીલો છે અમારા ગામનો.
હા જો આ ગોરીલો છે અમારા ગામનો. અમારે જવાનું છે ખાવા મદ્રાસી. કાલ ગયા તા ને ન્યા કા?
અમારે લીધી ડુંગળી.
અમારે હા આમાં લીધી ડુંગળી બિરયાની ખાવાની છે આજ તો.
હા હા, જો ગુંદાળા વાળા છે, આવી ગયા ગુંદાળાથી. આમાં આવવા જોઈએ. હા, હાલો ભૈયા, હાલો, જેને આવવું હોય વિડીયામાં. જો આ છે મારા સબસ્ક્રાઈબર, આ બધા ગામના મારા હંધાઈ વિડીયો જોવે છે કા? હા, હા, જો આ બધા જોવે.
બધાય જોઈએ, બધાય સપોર્ટ કરીએ.
અને અત્યારે તો જો અમે વી ખાઈને ઘેરે, અને ઘેરે આવીને તો જો સા મેલી દીધો છે, સા બનવા મૂક્યો છે. કેમ કે મારા ભાઈને છે ને સાદું જ પીવા જોઈએ કા, અને એને બિરયાની ન ભાવે તો જોઈએ બપોરની રોટલી પડી છે તો ખાય છે કે મારું. તો ફેમિલી જો આર્યનને સાદું જ પીવડાવ્યું હતું અને એણે રોટલીને એવું ખાય, અને મેં હું સૂઈ ગઈ હતી. મેં હાલ ઘડી સૂઈ જાઉં, મિસાલસ શરૂ થાય ને પછી મિસાલસમાં જાય તો હું જાય. જો મને એટલી નીંદર આવી ગઈ ને તો મિસાલસે પૂરી થઈ ગઈ. અને અત્યારે વાગી ગયા રાતના સાડા બાર, અને સાડા બાર વાગી ગયા છે. અને મોરમ બાપુને જો ગામમાં ફેરવવાની તૈયારી પણ ફૂલ થઈ ગઈ છે. તમને સાઈડમાં ઢોલનો અવાજ આવતો હશે, કેમ કે અમારે જે હુસેની શોપ છે ને એ અમારા ઘરની બહાર જ છે, એટલે અવાજ આવતો જ હશે ઢોલનો. તો હવે હું મારું મોઢું ધોઈ નાખું અને સાવ, અને તમે કન્ટિન્યુઅર આપણા બ્લોગમાં બન્યા રહેજો, એટલે આજના વિડીયોમાં શું શું આવે છે એ તમને બધુંય ખબર પડી જાય. હાલો તો કન્ટિન્યુઅર જોડાયા રહેજો. તો એ હું લેવા આવ્યા છે અમારા ઘેરે?
અમે પાણી ભરવા.
પાણી નું કરું
મોરમ ઉપર છે ને એટલે પાણી પાવાનું છે.
એવું છે?
હા, સર્વ ધરે.
તો જો આ બધા છે ને પાણીની વ્યવસ્થા કરે છે, કેમ કે આગળ મોહરમ ગામમાં ફેરે ને તો બધાને પાણી પાવું પડે ને કામુના.
હા, આગળ ચા હોતે નાઈ છે, ઘડી ખમો.
હા, બોલ તો ખરી ગુગા. આ જો આ છે અમારો હુસેની શોપ, અને બધા તો માતમ કરે છે. આ એ બધી બાઈ બેઠી છે, આ બાઈ બેઠી છે. અહીંયા જો માતમ ચાલુ છે.
તો ફેમિલી જો હજી મોરમ ઉપાડ્યા ને ત્યાં તો વરસાદ આવવા મળ્યો ધમ ધક્કા. તો જો અમે આવ્યા હતા ઘરે છત્રી લેવા અને માતમ કરવા વાળાને હજી માતમ ચાલુ જ છે. હમણાં ત્યાં જઈને બતાવું. શરૂ વરસાદે માતમ ચાલુ છે કા બાપુ? જો વરસાદના લીધે જો બધા આયા બેસી ગયા છે, પલ્લે નહીં ને એટલે. હા સાનીર સાનુ નો પર મોબાઈલ નો કઈ વાંધો નથી, પલ્લે ભલે ને. જો માતમ કરવા વાળા માતમ ચાલુ જ છે ચાલુ વરસાદ. જો રાત નું કાંક આવા દેખાય મોરમ બાપુ. સાજીદ જો ચાલુ વરસાદમાં શરબત વેચે છે. જો અમારા આર્યનભાઈ પલ્લી ગયા છે તો આવ્યા છે કપડાં બદલાવા. કા ટાઈટ આવે છે ને? જો આર્યને ટાઈટ આવે છે તો આવ્યા છે કપડાં બદલાવા. જો હાલો ફેમિલી, તો જો અમારે બહાર ગામથી આવી છે ન્યાજ, જહાધારથી આવી છે. તો હાલો બધા આવી જાઓ ફાફડી ખાવા. ફેમિલી તો જો વાગી ગયા છે અત્યારે પાંચ. મોરમ બાપુ પાસે સગલે બેહારી દીધા છે અને ન્યાજ તૈયાર થઈ ગઈ છે, તો તો બધા બેસી ગયા છે ન્યાજ લેવા. હાલો આવી જાઓ બધા ગુંદી ખાવા. જા બધા શરૂ કરી દીધું છે ગુંદી ખાવાનું. ખાવા મળો ગુંદી. હાલો બિરયાની નથી દેવાની, આ બધું છે ને ખાલી ગુંદી ખવડાવવાની છે. કા સોનું?
મજા આવે.
હા તો જો વાગી ગયા છે પાંચ ને મોરમ બાપુને જો આ સકલે પાછા બેહારી દીધા છે. અને અમે બધા બાઈ બધા વ્યા ગયા ડાયરેક્ટ મદ્રાસે ન્યાજ લેવા.
સાજી જો આ લારી આકી આકીને થાકી ગયા છે કા, બેહી ગયા છે અહીંયા. અને હાલો હવે આપણે પણ છે ને વિડીયાને કરી દેવી પૂરો એન્ડ, અને આપણે મળશું પાછા કાલ બપોરે. હવે કાલ બપોરેથી વિડીયો શરૂ કરવાનો છે. અને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું આપણે બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.